આપણે પાલનપુર જ્યાં કેટલી ગરમી પડે, બપોરના તડકા ના જવાય, તડકા ના જાય બપોરના.
હા, એટલે આ હું કાળો થઈ ગયો, જોજે ખાલી. મારે તો જરા લગન નહીં થયો હતો, કાળો થઈ ગયો.
પણ હવે તો લગ્ન ના થાય, આટલી ઉંમર થઈ ગઈ ને, હવે લગ્ન ના થાય.
એ તો સાચી વાત.
મને તરસ લાગી જોરદાર.
હા, પોણી
પાણી પીધું ના થાય, પાણી ના પી દીધું, પીવા દીધું પેલું બોટલ વાળું.
પોણી તો મને પીવું પણ ખરાબ હતું પોણી.
ખરાબ હતું?
ઉવ્વ.
ખરાબ ના આવે, સારું આવે તો.
એટલે મને ખબર હે કે હું ઓળખું યન, એ એ જ કહેતા હતા આ પાણી ના પીવાનું, ખરાબ આવે.
હે એવું?
એટલે પછી હું કહે પેલા કોક હશે એ જ જઈને પી જાય.
હા હા
પાણી પીવું હવે તરસ લાગે.
હા, તરસ તો લાગે. હવે પાણી આટલામાં ચોક હશે, પી લ્યો.
હું હવે બેહોશ થઈ ગયો. પણ જો હશે પાણી, પણ મને ચક્કર આવી, ચક્કર આવી, એ ચક્કર આવી.
પાણી આવતું જ હશે, ચિંતા મત કરો. હા, ચક્કર આવી? એટલે આ ચક્કર આવી,
હા,
ચક્કર આવી. એટલે વિહાબા ઉભા થો, ઉભા થો.
ચક્કર આવી. આમ પાણી જોવા
એટલે આ આટલામાં તો કોઈ હે ના. પેલા પાણી ટોકી લાવજે, એ લઈ જાઉં. ઉભા થો, પેલા પાણી ઉભા થો, ઉભા થો. લ્યા વન તો ગરમીના ચોય લઈ ના જવાય.
ચક્કર આવી,
હવે ઘેર વન અને ભાઈને બધા પૂછી કે લ્યા વિહાબા તો શું કર્યું? તો
લાલબા ચક્કર આવી હતા.
આ પાણી આવી ગયો. હેડો,
ધોવું પછી પાણી પીવું.
ઓ બેહો, ઓ બેહો, બેહો તનો કે.
આ પાણી લાવજો ખાલી, પાણી પીવું પડશે.
હા બેહો. હા હા ઠીક હે ને.
હા,
ગરમી વધારે લાગે ને તો કીધું તો આપણે સોયડે બેહો થોડી વાર. હા
જેવું પાણી તરસ લાગે, કેવી ગરમી પડે ખબર?
તો ગરમી ખબર, આટલું જ બધી ગરમી લાગે, સહન થતું નહીં તો શું કરવા બધા આવ્યા છે બપોરના પાલનપુરમાં.
તો તમે લઈને આવ્યા હતા હોય. હું હું બોલો તો બાઇક લઈને જો, તમે કહો ના હેડતા જ જવું.
તો હેડતે જ જો કે બાઇકમાં શું પેટ્રોલ હતું નતું એટલે એ પેલું હાથ જો નખો દાદા થઈ ગયો.
તમે પીવો પી લો પાણી.
આ પેલું કોણ ભાઈ, કોણ કાકુ કોણ નહીં લે બોલ બોલ કરી. આ તો સેવા માટે લખ્યું હોય.
પણ આમ મસાલો
તમે ઠીક હે કે યાર?
પાણી ચમ બગાડો કાકા?
ઠીક હે ને?
હા ઠીક હે. હા,
પાણી ચમ બગાડો?
કાકા પંચમ બગાડો, મોઢું જોવા નહીં રાખ્યું તમારે તો કાકા.
અરે કાકા એવું નહીં,
તો આ હોય શું લચેલો દેખાતું નહીં? મસાલા પાન ખાય થૂકવું નહીં, તમે થૂકો જો તો
એવું નહીં, અમે મસાલા ખાતા જ નહીં.
મસાલો દેખાય, મસાલો દેખાય,
એટલે બંધ થાય લે. આ
એ ચે
દેખાય.
મોઢું ધોવા ના કરો, કલાકનું ધોવો મોઢું.
કાકા કાકા એમને મત બોલો,
એ
પાણી બગાડવા માટે આ બધું કર્યું અમે આવું.
ફોન નહીં બગાડ્યું, સમજતા તેમ નહીં, ખબર નહીં પડતી લે
આ તો શું કરતા હતા તાના હાલ?
આ નોમ ચો,
તમને.
તો આલુ કરતા હતા, આ ઢોળ્યું તો નહીં.
નોમ ચો બધા નોમ ચો નોમ દેખાય તમારે?
આ શું કરો લે? અલા પેલું શું લખેલું હતા? પેલા આવતા હતા, હું જોતો હતા, ડગતા ડગતા આવતા હતા, પીધેલા લાગી.
નહીં પીતા નહીં
એ પીધા નહીં,
એ તો તાણે
કાકા,
પીધા નહીં.
આવું કરતા હોય, હેઠા પડ્યા તા.
એમને ખોટું ખોટું મત બોલો. ઉંમર તમે બોલતા નહીં એટલે
આ તો પાલનપુર જ્યાં હતા.
આ તો એમને મોય હેઠા પડ્યા હતા.
અરે પાલનપુર જ્યાં ગરમીના.
ચક્કર આવ્યા હતા કોણ, એટલે અમે ઓય લઈને આવ્યા.
તો પર હું લેવા લઈને આવો આવો ખરા બપોરાના કોઈ રિક્ષા બિક્ષા જતો શું થાય?
પણ તમે શું બોલ બોલ કરો? તમારું હોય એમને બોલ બોલ
ઉવા
આ નોમ
કરો લે.
તા ને અમારું જ છે.
આ તમારો પાન પાન તમે ફોન દેખાય
તો નામ લખ્યું હોય તમારું?
પત્તા આવડે લે, આ ઘેર જાકી.
ઠંડા પાન.
કાકા આયા તો ભલા, પણ હવે પાણી નથી બગાડો.
અહીં પાણી બગાડતા જ નહીં તો ચક્કર
અરે કાંઈ ચક્કર આવતો એટલે ધોવાયા હતા મોટું ખાલી.
એટલે એ બરોબર, પણ આ પિચકારી પિચકારી મારો કીધું, પણ મસાલા ખાઈને મારો હોય ના પાડેલું બધું.
આવતા હતા.
એટલે
ના ના એવું નહીં, આ તો
અમે પાન મસ
ઓય આ છોકરા આવીને બધું પાણી બગાડી ગયો.
તમારી જવાબદારી છે, જવાબદારી છે એટલે લાગે કહો ના.
હા ઉવ્વ. જવાબદારી હોય અમારે બધું આલેલું કે.
એવું હા, હું પાણી પીવું લે તો તરશે એવું થાય
પીવો કાકા ભાઈ, આવી હાથ પાત નહીં ધોવાના, તમે ધોવો હો. આખો દાડી શું પાણી બગાડ બગાડ કરો? પાણી પીવો કે ખાલી પીવું હોય તો ઘડીકમાં તમે પિચકારીમાં ઘડીકમાં હાથ ધોવો, આવી પાણી બગાડવા માટે આયા હો તમે હોય.
તો બગાડ્યું કાકા, એવું નહીં, આ તો ગરમી વધારે પડે કે એટલે આમાં
એ વાત સાચી તમારી, પણ આ મોઢું પિચકારી મારો, હાથ ધોવો ને તે બધું કરો એટલે કહું.
એ તો વાત સાચી, પાણી જરૂરી છે કે આજ પાણી પીધું ના હોત તો આ કાકો પડી ગયા હતા.
એ વાત સાચી તમારી.
ના જ હોય નળ ના હોત ને તો કાકો બે ફોન થઈ જોત તો.
દવાખાને ભેગા હતા રે.
હા
હા, સાચવીને ઘેર લેજો હોય ને.
કાકા, આવીથી પાણી પીવું ને તો પીવાનું, પણ હાથ બાથ ના ધોવાનું.
તો વાત સાચી છે, પાણી જરૂરી છે, પાણી જે આપણું જીવન છે.
અને આવી તમને ખબર હે કે તડકો પડે તો ખરા બપોરે આવી નીકળાય ના કે હેડતું.
સાચી વાત.
ના નીકળે કે આ તો સમય હોય તો નીકળવું પડે.
એમનો બાઈક હતો, બાઈકમાં પેટ્રોલ નતું એટલે ભાઈ.
હા, તમે પેટ્રોલ નંખાઈ દો પચાસ રૂપિયા તો ઘણું થઈ ગયું, બજાર જઈને આવે.
કાકા, આવીથી પાણી પીવું હોય ને તો પીવાનું, પણ બગાડ ના કરવાનું કાકા.
હવે બગાડ ના કરો છે કે આજે પાલનપુર છે ગરમી ચી પડે, એ પાણીની સુવિધા આવે પાલનપુરમાં ગમે તે ગણો, પણ
પણ એ ખરાબ હતો,
પણ ખરા
કેડબા મેલાય કેડબા.
ખરાબ હતો.
બપોરે આવી તમે હેડતા જ ગયા હતા તો એવું હોય તો આ હેઠા પડ્યા ચમ થાય?
હેડતા નતા જ્યાં રિક્ષામાં જતા. હા
કોઈ ખવડાય
આ તો
આ
નતું કશું?
હેતા એટલે ને
હોય ભૂસા પેટે આવ્યા ગયા એટલે પડી ગયા તે હોય આપણે નલ હતું તે કોમ થઈ ગયું.
તો બજારમાં ખવડાવો ના બાપા.
એ કાકા તમે આ તને દોઢું બોલો કે ખવડાયું ના ખવડાયું એમાં તમારે શું હોય?
પણ હું તમારો લગવા કાકો, આ કાકો રે આયા ભૂસા પેટે એટલે પ્લગ ના થઈ ગયું.
તમારા પૈસા ખાતા નહીં કે?
એ વાત સાચી વાત કાકા, તે પાણી બધું સફાઈ ને બધું તમે જ કરતા છો ના હોય તો
તમારી વાત સાચી હે,
તમે જ કરો. આ જેન તે આવે ને માં થૂકીને આ બધું કરીને પાણી ચમકા ચકલી ચાલુ કરીને જતા રહીને એટલે પાણી બધું બગાડ કરી,
સારું. હા ને પાણી તો સારું
એટલે ચોખ્ખું પાણી હે.
એટલે કોઈને આબાદ નહીં દેતા અમે.
છે કે ના પાણી શિવારી એ હારામ હારી. આ ગરમીમાં આ પક્ષીઓને પાણી નહીં મળતું ખબર હે?
એ તો સાચી વાત.
પક્ષીઓ માટે અમે કુંડો બધો બધો
અમે કુંડો બધે રોજ પીવો પાણી.
કુંડો બધેલો હોય
આ જો એક પેલું રહ્યું, એક પેલું, એ બધે.
બધા બધેલા, આ બધેલા તો બધા બધેલા, ત્રણ બણ બધું નોખો.
પાણી બધેલો હોય તો સેવા ગમે તે કરો ને, આ કાકાને ભલે હાઈટ નહીં પણ સેવા હારી કરી
હા, સેવા તો કરવી પડે.
સેવા તો કરવી પડે કે માણસોની એના પક્ષીઓને વધારે બરે કે
એટલે આખો દિવસ હોય જ હોય,
હું નહીં મળતું
તો
આખો દિવસ હોય જ હોય.
તો
આખો દાડી અમે જ બેઠા હોય.
એટલે મંદિરમાં બેઠા જ હોય.
હવ
રાતના જો ખાલી ના દાડા ખાય ના.
હે એટલે તમે કોઈ પૈસા મળી કે ખાલી એમને ફ્રીમાં
યાર તો ટિફિન લઈને આવો બેહો. ના તો અમારી રીતે અમારે સેવા
અમારી
સેવા કરો તો આ રીતે પાણીનો ઉપયોગ દુરુપયોગ ના કરવો જોઈએ.
કરો.
વાત સાચી.
સાચી.
કાકા, ચોય તમે શેઠે જાય તો પાણી બોટલ લઈને જાય, તમારો શ્વાસ બાદ ચડે તો કોમ આવે.
હે
પણ આ તો જલ્દી જલ્દી લેવાનું ભૂલી જાય બોટલ તો.
જલ્દી લેવાની તું ભૂલી જાય એટલે.
આ તો આટલે ઢુકડું હતું, ચોક શેઠે જ્યાં પાણી ના મળે ને આવું થાય તો,
તો એ હશે બીજું
ના, હાલ તો જોઈ જુઓ ને એ
અને ના હોય તો
તો દુકાનમાં છે.
કારણ આવું સેવાઓ તો ખૂબ ચાલુ હોય પાણીની,
હા, સેવા તો હી
સેવા તો હોય જ.
શું કેવું?
એ તો અમુક જગ્યા તો ચાલુ હી.
હાલ તો ઘણી,
અમુક જગ્યાએ ચાલુ હોય પાણી રહ્યું ને એ કિંમતી છે, પાણી બગાડ ના કરવો જોઈએ, શું કેવું?
હમ
સાચી વાત.
પણ હાલ ઉનાળાનું પાણી એ વધારે જોવા ના મળે,
પાણી જોવા તો ના
ફૂંકાઈ જાય એટલું બધું.
સુકાઈ જાય પાણી.
મળે, સુકાઈ જાય.
સાચી. હવે તો કુવાય ખોદો, કોઈ નહીં નીકળતું પાણી.
સાચી વાત, હા, સુકાઈ જાય.
હાલ પાણીનું મૂલ્ય વધારે હો.
સાચી વાત.
હેડો, અમે તો જઈએ ત્યાં કાકા સેવા કરતા રહો તને આવી
તમારે મોડું અમારે હોય બી આવવાનું. હારું
હા.
હા કા કોઈ સેવાનો ફાળો લખો.
આવી રીતે અમે ફાળો તો લેતા નહીં, કોઈ બહારથી આવે ને ચણ ને બધું લઈને એટલે હોય નખાઈ દો, અમે પૈસા નહીં લેતા.
હા, એ ચાલે. ધરમના કામમાં આગળ રહ્યા ને તો પાછા નહીં પડે, શું કેવું?
સાચી તો આપણે આવશે, ચાંદ લેતા આવશો.
સાચી વાત. કોક દાડી ધરમનું હોમું આવે.
હા હા, રેડો કાકા,
હા કાકા, આવજો.
હા કાકા, આવજો.
હા કાકા, આવજો.
આવજો કાકા.